વાડજ પોલીસ સ્ટેશનની હદમાં દિવસે ને દિવસે માથાભારે શખ્સોનો આતંક પ્રસરતો દેખાઈ રહેલ છે. થોડાક જ દિવસો અગાઉ એક રિક્ષા ચાલક પર હુમલો કરી તેની રિક્ષા સળગાવી દેવામાં આવી હતી. તે બનાવ હજી ઠર્યો નથી કે ફરીથી એક રિક્ષા ચાલક, જે પોતે હેન્ડીકેપ છે અને પોલિયોગ્રસ્ત છે, તેના કમરના ભાગે છરો મારીને તેને ઘાયલ કરવામાં આવ્યો હતો. જ્યારે તેને સારવાર અર્થે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો અને વાડજ પોલીસ દ્વારા કુલ ત્રણ આરોપીઓમાંથી બે આરોપી સંજય ઉર્ફે મારવાડી અને સંજય ઉર્ફે દંડુને પકડી પાડી આગળની તપાસ હાથ ધરી છે. Gunj Gujaratni સમાચાર, આસિફ ખાન પઠાણ.
એમાં એવું છે કે મારો મોબાઈલ અને ગાડીની ચાવી છે ને એ લોકોએ લઈ લીધી હતી મારા હાથમાંથી, બરાબર.
હા.
અને પછી મારી જોડે કંઈ વાહન નહોતા, બરાબર. તો એ લોકો ગાડીની ચાવીને લઈને જતા રહ્યા મોબાઈલ મારો. પછી રિક્ષા જેમ તેમ કરીને રગડાઈ ને મારા ઘર બાજુમાં મૂકી ને મારા ભાઈબંધને લઈને હું ગયો વાડજ બાજુ. હવે ત્યાં મારો ભાઈબંધ અને બે ત્રણ જણા હતા. મેં મારો એક ભાઈ દિલાવર કરી અને એક રાહુલ ભાઈબંધ ગયા અમે તો ત્યાં તો એ લોકો મળ્યા નહીં. અમે થોડા એનાથી આગળ ગયા ને કે બેને એમ કીધું કે આ તમારે જે હમણાં ઝડપા ઝડપી થઈ ને એ લોકો આગળ ગયા છે. હવે ગયા ને અમે લોકો તો ત્યાં એ લોકો અંદર અંદર લડતા હતા. મેં કીધું ભાઈ મારે કામ કર, મારા મોબાઈલ આપી દે, બરાબર, અને પેલું ગાડીની ચાવી આપી દે, તારી જોડે ભાડું નથી તો કંઈ વાંધો નહીં. તો આ ડાયરેક્ટ આવીને મારે ઉપર ઊંધો આક્ષેપ કરવા લાગ્યો કે તે મારી બાયડીને લાફો માર્યો, હાથ ચાલાકી કરી, આમ છે ને તેમ છે. મેં કીધું કંઈ નહીં કરી.
જ્યારે તમારી ગાડીની ચાવીને લઈ લીધી અને જે પણ મોબાઈલને લઈ લીધો, તમે પોલીસ સ્ટેશને કેમ નહોતા ગયા?
હા, પોલીસ સ્ટેશને?
જ્યારે તમારો મોબાઈલ અને ચાવી લઈ લીધી ગાડીની, તો પોલીસ સ્ટેશન તમે કેમ ના ગયા?
હા, તો પોલીસ સ્ટેશન આ તો પેલા જે શરૂઆતનો બનાવ છે ને એ તો મેં ભાડાના ભાડાના કારણે હતું, બરાબર. ભાડો લેવાનો હતું મારે, તો એ ભાડું એ લોકો જોડે નહોતો ને તો એ લોકો મારા ઝડપા ઝડપી કરી મારો મોબાઈલ એ લોકો લઈને જતા રહ્યા. પોલીસ સ્ટેશન કઈ રીતે જાઉં? હું પગેથી હેન્ડીકેપ છું.
બરાબર. ને પછી એ લોકોએ શું કર્યું જ્યારે તમે વસ્તુ લેવા ગયા ત્યારે?
ડાયરેક્ટ હાથ ચાલાકી પેલા મને કે તારે તે મારી બાયડીને માર્યો ને હાથ ચાલાકી કરી. મેં કીધું કંઈ નહીં માર્યું. પાછળથી એક ભાઈ આવી બોચી પકડી, આમ ગળો દબાયો, બરાબર. ને પાછળથી એક જણ આવીને એક્ટિવા ઉપર લાત મારી, મને ત્યાં પાડી દીધો. અને પછી બે ત્રણ જણ જે હતા ને એ ઝડપા ઝડપી મારવા લાગ્યા, જેમ તેમ જેમ આવે તેમ. પછી એક જણા છુરી, કેસરી કપડાવાળો કંઈક હતો ને, એને છુરી ઘુસાડી દીધી પાછળ. સંજય વાઘેલા કરીને નામ છે એનું.
તો આ લોકોને તમે અગાઉથી ઓળખતા હતા?
ના ના, હું તો ભાડા તરીકે રાત્રે રિક્ષા તો ધંધો કરતો હતો સાડા અગિયાર વાગે.
અગાઉ કોઈ એ લોકોથી માથાકૂટ થઈ હોય કે એવું કંઈ?
કોઈ દિવસ નહીં, હું ઓળખતો જ નથી ને. આ તો આ પોલીસવાળાએ કીધું ત્યારે જઈને મને ખબર પડી કે આ સંજય નામ છે એનો. હજી સુધી મને કોઈનું નામે નહીં ખબર.
રિક્ષા પોતાની છે?
મારી? હા, મારી રિક્ષા પોતાની છે.
તો રિક્ષાને કોઈ નુકસાન પહોંચાડ્યું છે?
કઈ રિક્ષાનું નુકસાન નહીં, ખાલી મોબાઈલ અને ચાવી, ચાલુ ગાડી હતી ને ચાવી લઈને ભાગી ગયા.
કેટલા લોકો હતા મારવામાં?
સોરી,
કેટલા લોકો હતા મારવામાં? કેટલા શખ્સ હતા મારવામાં?
કેટલા લોકો મારવામાં હતા?
ત્રણ જણ હતા, ત્રણ જણ.
ત્રણ જણા. હવે તમે ન્યાયની શું માંગણી કરો છો અમારી સરકાર?
ન્યાયની તો મારી એ જ અપીલ છે ગુજરાત પોલીસને કે મને સારી રીતે મને મારો ન્યાય આપી દે, બરાબર. અને એ લોકોને સારી
એ લોકો કોઈ નશો કરેલો હતા એવું કંઈ હતું?
હા, દારૂ પીધેલો હતો. કેસરી શર્ટવાળા જેણે મને છુરી મારીને એ દારૂ પીધેલો હતો. મેં સાહેબને સવારે વાત બી કરી, મેં સાહેબ એનો આલ્કોહોલ ચેક કરજો, નીકળશે જ.
કયા સાહેબને વાત કરી?
પીઆઈ સાહેબ હતા વાડજના.
વાડજના પીઆઈ સાહેબ.
હા,
પોલીસ દ્વારા શું આશ્વાસન આપવામાં આવ્યું છે આપને?
પોલીસવાળા પોલીસવાળા તો કીધું મને કે વાંધો નહીં, તું ટેન્શન ના લે બકા, તારો જે રોજાન બધા છૂટે છે ને એ અમે પૂરી રીતે સારી રીતે એનો બદલો લઈશું, કીધું મને.